રસ્તા પર ભૂમાબૂમ કરતો આ નવીરો રક્ષિત છે હોલિકા દહન ની રાત્રે વડોદરામાં અમદાવાદમાં બનેલા તથ્યકાંડ જેવો બનાવ બન્યો આ હિટ એન્ડ રન ની ઘટનામાં એક મહિલાનું મોત થયું છે જ્યારે કિશોરી સહિત સાતને ઈજા પહોંચી છે આ ઘટના બાદ અકસ્માત સર્જનાર કાર ચાલકને લોક ટોળાએ ઝડપી પાડી મેથી પાક ચખાડ્યા બાદ પોલીસને સોંપ્યો હતો Another round! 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 Another खानदानी नबीराए रफ्तार नो घर वर्ताव्य हो घटना प्रकाश में आई जेना आ घटना चर्चा चार कोर चाली रही है कारोली बाग

આરોપી રક્ષિત મૂળ વારાણસી વતની છે અને એમ એસ યુનિવર્સિટીમાં લોનો અભ્યાસ કરી રહ્યો છે કારેલવા પોલીસ સ્ટેશન મે સંગમ કી ઓર સે મુક્તાનંદ તી તરફ એક ગાડી જા રહી ઓવર સ્પીડિંગ કર રહી થી વો ગાડી ઉસકી વજે સે एक्सीडेंट हुआ है वहाँ पे जैसे एक्सीडेंट का मैसेज हुआ मिला हमारी गाड़ी बाकी पी सी आर वहाँ गई थी वहाँ पहुँचते ही पी ने एक आरोपी को अरेस्ट कर लिया है जिसका नाम है रक्षित रविश चौरसिया और वो वाराणसी के रहने वाले हैं और यहाँ पे एम में रह के लॉ का अभ्यास कर रहे हैं साथ में गाड़ी में दूसरे जो आरोपी थे उनका नाम है मीत प्रांशु चौहान और वो भाईली रहते हैं और गाड़ी भी उनकी है वो ऐसा हमें जानने मिला है और ये दोनों उसमें से एक को अटक कर लिया और एक आरोपी जो है उसको हम अटक करने के हमने अलग अलग टीम बनाई और उसको हम अरेस्ट करने के लिए कार्यवाही कर रहे हैं जो एक्सीडेंट हुआ है उसमें एक महिला की डेथ की पुष्टि मिली है और चार लोग इंजर्ड है उनको अभी उनका ट्रीटमेंट चल रहा है हॉस्पिटल में पुलिस की दिशा में तपास अभी हम फुटेज चेक कर रहे हैं फुटेजेस लेके कितनी गाड़ी ओवर स्पीड में थी क्या थी और ये ड्रंक एंड ड्राइव का केस है तो उसमें वो भी कार्यवाही हम करेंगे और साथ में ही जितने लोग अभी इंजर्ड हैं उनके परिवार से मिलकर हम एफ आई आर प्राइमा फेस अभी हम एफ को भी बुलाएंगे और अगर हम कार्यवाही कर रहे हैं अभी सिर्फ और आरोपी अटक करने के लिए हम अभी कार्य तो किसकी गाड़ी है किसके नाम पे गाड़ी है? गाड़ी मृत प्रांशु चौहान जो है जो अभी हम अरेस्ट करने जा रहे हैं जिसको हम अभी नहीं मिला है हमको उसकी गाड़ी है ऐसा ये आरोपी जो हम अरेस्ट किया उसका कहना है, क्या है ये रक्षित चौरसिया है वो वाराणसी के रहने वाले हैं यहाँ पे एम एस यू में रह कर की पढ़ाई कर रहे हैं और साथ में उसका जो फ्रेंड है मीत प्रांशु चौहान वो पारोल यूनिवर्सिटी में भी वही अभ्यास कर रहे हैं लाइसेंस है इनके पास मेडिकल टेस्ट मेडिकल टेस्ट भी करवाएंगे एफ टेस्ट भी रहेगा और आर टेस्ट भी होगा हो गाड़ी का सब कार्यवाही हम करेंगे और इसमें कड़े की कड़े कार्रवाई

મારા બેન ભાઈ જયેશ કેવલાની કોમલ કેવલાની પુરવભાઈ પટેલ એ મારા સોસાયટીમાં રહે છે અને એમની વાઈફ હેમાલીબેન પટેલ અમે બધા રાત્રે આઈસ્ક્રીમ ખાવા પાલુદો ખાવા નીકળ્યા હતા અને થોડું ફ્રેશ આઉટ થવા નીકળ્યા હતા એના પછી અમે લોકો સંગમથી મુક્તાનંદ સાઈડ જઈ રહ્યા હતા અમે લોકો બહુ શાંતિથી સ્પીડમાં નથી અમારી ગાડી શાંતિથી ગાડી ચલાવી રહ્યા હતા પાછળથી પહેલાં ભાઈએ ઉડાઈ દીધો છે અમને બસ અને બહુ સ્પીડમાં હતી એમની ગાડી સો એકસો વીસની ઉપરની એની સ્પીડ હતી અને એમને કંઈ ભાન બી ન હતું એ નશાની હાલતમાં હતા અને એમણે અમને પાછળથી ઉડાઈ દીધો જેનાથી અમને મને સ્ટીચિસ આવ્યા છે અહીંયા સ્ક્રે સ્ક્રેચ થઈ ગયા છે ફ્રેક્ચર આવી ગયો છે મારી બેનને બી ફ્રેક્ચર આવ્યો છે મારા ભાઈને બી ફ્રેક્ચર આવ્યો છે મારા સોસાયટી વાળા ઓરે પુરાભાઈ પટેલ ગામીડ છે અને એમની વાઈફ મોદનીબજી છે અ તમારી છે નો અભ્યાસ હા એ કરે છે કરે છે માં અકસ્માત કેવા એક એક માં આખી લાઈફ ચેન થઈ ગઈ કેમ કે હું પડ્યો એના પછી અમે લોકો એટલું કોન્શિયસ ન હતા બન મે ઊઠીને જોયું તો મારા ભાઈ બેન રસ્તા પર હતા પોતે ભી પડી ગયો હતો રસ્તા પર મને બહુ હું ઘસાયો બી છું તો મેં મારા ભાઈ બેન ને જોવા માટે ઉઠ્યો અને જે પૂરવ ભાઈ અને એમની વાઈફ હતા એમને એ બહુ આગળ સુધી લઈ ગયો છે અમને સેજ ગાડી અડી છે અને એટલે ઉડાયો તો અમને બી છે પણ પેલા ને front to front બહુ ઉંચે સુધી લઈ ગયો છે હું જ્યારે પડી રહ્યો હતો ને તો બી મેં આખો દ્રશ્યો જોયા છે બધું આમ ઉડ્યું હવામાં બધા ઓફ એમને છે તો હાલ તો પોલીસે આ આરોપીઓ નો સેમ્પલ છે હાથમાં લીધો છે નશો શેનો કર્યો હતો તે જાણવા આરોપીઓના સેમ્પલ છે લેવામાં આવ્યા છે વડોદરાથી થી દિગ્વિજય પાઠકનો અહેવાલ ગુજરાત